હું કાયમ બોલતો આવું છું, ધીરુભાઈ, હરાડા કોઈ દી હડફેટે ન આવે. આ નક્કી કરજો. જેને હરાડા ઢોરનો અનુભવ છે એને ખબર છે. એ મારા બેટા સીંડા ગોતીને નીકળી જાય અને હોજુ કોક દી હરાડા ભેળું ચડી ગયું, એને સીંડાની ખબર ન હોય, હડફેટ આવી જાય. એટલે મને આ યાદ આવે છે, જેટલા ભોળા છે ને એ દુખી બહુ છે. તમે જોજો, એભલભાઈ જેવા જેટલા ભોળા છે અમારે, એ બધાય દુખી છે. જે એ દિલ જીતના સાફ રખા ઉતને હી ગુનેગાર હો ગયે. ગુનેગાર એટલા માટે થયા કે દિલ ભોળું રાખ્યું, સાફ રાખ્યું. અને આ તો હિન્દી શાયરનો શેર છે, આ ગઝલ છે, પણ ભગત બાપુ તો એમ કહેતા કે તારી હોશિયારીની ગાહડિયું બીજાને બંધવજે, છેતરાજે સમજ્યા છતાં તું એકલો. અને તારા સુંદર વાજિંતર મિત્રોને દઈ દેજે, લઈ લેજે તારો તંબુર તું એકલો. અને હવે સાંભળજો, તમારી હોશિયારી બીજાને બંધવજો, છેતરાઈ જાજે, ખબર હોય હું જાણું છું સતાનીશ દિલ લૂંટાવા જાઉં છું, પણ નાજીર શિકાયત ક્યાં રહી, આ લૂંટારા પણ દગો દેશે. આ બધાય કવિઓને મેં ભેળા કરીને તમને કીધું, ભાવનગરનો નાજીર કહે છે, ક્યાં શિકાયત, કોને કરું ફરિયાદ? આ અર્જુને કૃષ્ણ ભગવાન મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુનનો સારથી બનીને ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજ ઉભેલા, એટલે અર્જુને કીધું કે આ ઉભાઈ બધા આપણા છે, મારા વાળા છે બધા, હામા ઉભાઈ. એટલે કૃષ્ણ ભગવાને કીધું કે આપણા હોય તો હામે થોડા હોય. આ બહુ ટૂંકી વાત એમને કરી કે જો આપણા જ હોય, આ બધા જે ઊભા છે, અર્જુન તું એમ કહેશ કે આપણા છે, આપણા હોય તો હામા ન હોય, અને હામા હોય કોઈ દી આપણા ન હોય. તું ઉપાધિ કરીમાં, હું તારી ભેળો છું. અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી સો જીવની સો જીવની હમારી હે. એમાંની એક કડી મને એભલભાઈ બહુ ગમે છે, સમજદાર છો એટલે કહી દઉં. અમુકને બુદ્ધિ બગડે ને એટલે ઓડે આંખ્યું આવે. સમજદાર માણાને તમે વાળી દો ને તો વળી જાય. શંકરદાનજી કહેતા, લીમડી કવિરાજ, કે વાળ ઘોળની વાતમાં સમજે ધોરી હાન, પણ અણધાર્યો જાય આદમી એનું અમને દુઃખ છે શંકરદાન. અને બીજી વાત કહી દઉં કે કૃષ્ણ ભગવાન જ્યારે દુર્યોધન આગળ ગયા, આ આહીરો બેઠા છે એટલે મને પ્રસંગ યાદ આવ્યો. અને દુર્યોધનને એમ કીધું કે માની જા, કે ન માનું, પાંચ ગામ નહીં હોય ના નાકા જેટલી જમીન નો આપું. ત્યારે મુરલીધર મહારાજ કૃષ્ણ ભગવાન દુર્યોધનને એટલું બોલ્યા કે તો દુર્યોધન શું કીધું સાંભળજો, કે દે દો કેવલ 5 ગ્રામ, રખ લો ધરતી અપની તમામ. ખાલી 5 ગામ મને આપી દે અને બાકી બધી ધરતી છે હસ્તિનાપુર આખું તારું રાખી લે. હું સમાધાન માટે આવ્યો છું, આ વાત આગળ વધે ને એટલા માટે આવ્યો છું, તું ખાલી આટલું તો માની જા. દે દે કેવલ 5 ગ્રામ, રખ લો ધરતી અપની તમામ, હમ વહીં ખુશી સે ખાએંગે પર યન પે હસીન ઉઠાએંગે. અમે તમારા હસ્તિનાપુર હામી કોઈ અમારી અર્જુનની નહીં પણ કોઈની મીટ, કોઈની આંખ સામું નજર નહીં કરે. તો હવે દુર્યોધન વે ભી દે ન સકા, આશીષ સમાજ કી લે ન સકા, ઉલટે હરિ કો બાંધને ચલા, જો થા અસાધ્ય વો સાધને ચલા. એ ખબર જ નથી કે એના સામે ઊભો ઈ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો છે. એના મોઢામાં, એના મુખમાં આખું બ્રહ્માંડ આવી જાય. મારી સામે મુરલીધર મહારાજ ઊભો છે. પણ હવે સાંભળજો, દુર્યોધન વે ભી દે ન સકા, આશીષ સમાજ કી લે ન સકા, ઉલટે હરિ કો બાંધને ચલા, જો થા અસાધ્ય વો સાધને ચલા. હવેની કડી સાંભળજો ધીરુભાઈ, જબ નાશ મનુષ્ય પર છાતા હૈ તો પહેલે વિવેક મર જાતા હૈ.
વિવેક મરી જાય એટલે સાંભળી લેવાનું, પડતીના દિવસો ચાલુ થઈ ગયા છે. બાકી વાળ ગોળની વાતમાં સમજે ધૂરી હાન. કોઈ ડાયો માણા આવીને કહી દે હરદેવભાઈ તો એ માની જાય. અને આ બધા વાતો સાંભળવા વાળા છે. મારે એવો એક રાણા બાપાનો ઇતિહાસ તમને કહેવો છે. રતુદાનજી રોહડિયાએ સુવર્ણ અક્ષરે લખ્યું છે, એ પ્રસંગ મારે કહેવો છે. પણ આ દુઆસન પૂરા કરીને વાત અહીંથી માંડું. કેવો હતો આ ચાવડા પરિવાર? અને શરૂઆતમાં કીધું એમ થતા હોય ને આ થાય. એ જે દુહો એમને કીધું અમારે ભીખાભાઈ આહિરનો, એ દુહો સાબિત થાય છે આયા. પણ શું કીધું આમાં? બાજે ત્રંબાળા જોરાળા જૂદ હુકળે કપીદા વાળા ચડ્યા સૈન મેઘ માળા બળાકારી સાર ખુદરા વડાળા ગાજે બળાકારી સોમ ધારી હળા પતિ લાયો દળ પદમાં 18. આ ડાયરો. આ છપાખરું ગીત ભગવાન રાઘવનું આ રામજી મંદિર બનાવવામાં આવ્યું આ પાદરમાં. એ રામજી મંદિર જે બન્યું ને 111 વર્ષની જૂની મૂર્તિ અમે જોઈ. આપણને એ મૂર્તિનું તેજ કેટલું લાગે વિક્રમભાઈ, હજી એમ થાય કે આ મૂર્તિ કાલ લાવીને બેહારીએ છીએ. 111 વર્ષ જૂની મૂર્તિ રામજી મંદિરમાં આપણે જોઈ, આપણને એમ થાય કે ચાલુ મૂર્તિ કાલ લાવ્યા છે. આ પરિણામ છે, આ પરિતાપ છે, આના પુરાવા ન લેવાના હોય. મારી તમારી તાકાત નથી કે આપણે કોઈ ભગવાનના માતાજીને ધીરુભાઈ પુરાવા માગીએ કે એ આપણી લાયકાત નથી. પણ મૂર્તિ જો એટલે ખબર પડે કે એ જમાનામાં વર્ષો પહેલા મંદિર બનાવ્યું ની મૂર્તિ સ્થાપના કરી, એનાય મૂર્તિ પાછી આ નવા મંદિરમાં, મંદિર નવા, મૂર્તિ નવી, એના પૂજારી નવા નવા હોય, પણ દેવ તત્વો તો જૂના ને જૂના. એમાં બેઠો એ રામ તો ઈ જ બેઠો છે, સીતામાં ઈ જ બેઠા છે, લક્ષ્મણ ઈ જ બેઠા છે, હનુમાન ઈ જ બેઠો છે. મંદિર નવું બન્યું, મૂર્તિ નવી બને, પણ આમાં તો મૂર્તિ ઈ છે પાછી 111 વર્ષ જૂની મૂર્તિ આજે આપણને હામો રાઘવ હોકારા દેતો એવું લાગે. અને મને એટલી ખબર પડે કે ભગવાનના આશીર્વાદ છે એટલે જ આવડું મોટું કાર્ય થઈ શકે. બાકી ઈશ્વરની કૃપા વિના હારા કામ ક્યારેય નથી થતા. અને એમાં 100 વિઘન આવે છે. તમે કોઈને ચોરી કરવા જાવ મીંદડા આડા ઉતર્યા હોય એવો દાખલો નહીં હોય. સારું કામ કરવા જાવ એટલે વિઘન આવે. અને આવડા મોટા પ્રસંગ કરો એટલે એમાં બે જણા એવું બોલવા વાળો, કમેન્ટ કરવા વાળા કે એમાં હું નવાઈ કરી, કારણ કે એની પેઢીમાં કોઈ દી કોઈ કર્યું જ નથી એટલે એને કાંઈ લાગે જ નહીં આમાં. પણ જેને કર્યું હોય એને પૂછો તો ખબર પડે. અને એવી જ્યારે આ સરસ મજાનો મારો રાઘવ બિરાજે છે ઈશ્વરિયાના રામજી મંદિરમાં, અને 18 પદમ સેના લઈ અને જેથી લંકાની માથે ભગવાન ચડાઈ કરવા નીકળ્યા ત્યારે એને વીરતાનું વર્ણન આલા કમા બારોટ નામના કવિએ લખ્યું. અને એ રામનો છપાખરું ગીતમાં કીધું કે મારો રામ કેવો લાગે છે. કારણ કે રામ પછી તો ઘણા વર્ષો પછી આલા કમા તો હમણાંની વાત કરું, પણ એને એમ થયું કે મારે રામને લડાવા છે, લાડ લડાવા છે, કે એ લંકાપતિને રોળવા માટે થઈ અને મારો રાઘવજી 18 પદમ સેના લઈને નીકળ્યો, રામ લાગતો કેવો હશે? મર્યાદા પુરુષોત્તમ કીધા છે, એ વાત 1000 ટકાની છે, પણ મર્યાદા પુરુષોત્તમ હતા. પણ જ્યારે સીતાજીનું હરણ થયું અને જાનકીને લઈ ગયા ને પછી મર્યાદા પુરુષોત્તમ મર્યાદા પુરુષોત્તમ કહેતા, પણ આમ તો પાછો રઘુકુળ ભૂષણ હતો. ટાણું આવે તેથી દેખાડી તો દે જ કે આ પરંપરામાં હું જન્મો છું. એટલે મને આ ગીતની બે કડી યાદ આવે.
બાજે ત્રંબાળા ધોરાળા જૂદ હુકળે કપીડા વાળા ચડ્યા સેન મેઘ માળા બળા કારી સાર ભુદરા વડાળા ગાજે બળા કારી ઝોમ ધારી હળા પતિ લાયો દળ પદમાં 18. આ તીડી આ ડાયરો કરંતા કે હરિનાદ હાલિયા હુકાર કરી દહો દિશા ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠિયા હામા લંકે સારા દૂધ ભારી ઝોમ ધરા દળે બને આવ્યા તો તાર, આવ્યા તો તાર. કરંતા કે હરિનાદ હાલિયા હુકાર કરી દહો દિશા ધરા કટા લંકરા દુહાર. એક નહીં દહે દિશાઓ આમ ઘેરી લીધી હતી ભગવાને 18 પદમ સેના લઈને. અને આ બાજુ હનુમાને કીધું કે એકવાર હા પાડી દે ને જો લંકાના મૂળિયાનો ઉખેડું તો અંજનીનો જાયો નો કહેવાય. એટલે કીધું કરંતા કે હરિનાદ હાલિયા હુકાર કરી દહો દિશા ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠિયા હામા લંકે સારા દૂધ ભારી ઝોમ ધરા દળે બને આવ્યા તો તાર. હાક નાખતા હાલિયા સુર લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ગુમ ગામ હાણ. ગાજતા ડાબલા જોણ હાવળું હુકવા લાગી હાથીડા હુકલા જાણે ગગને ગુજાર થાતો હાકોટા પાકોટા દેતા ભલકારા લલકારા મરવા મારવા તણી લાગી લીલી લેર. ભુજાળી ભવાની દેવી રણ મેરા ગત પીતી ની સિરી પ્રખંદા દેવી કરવા ફરાળ હવળા હવળા ઠેક બેવળા જોવળા દેતા કાળે કાળ હમ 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 મંડાણા કરાળ. બલ બલ બલકારા આપતી ઉઠિયા દેવા માંડવે હાલિયા સુરા માલવાને મોત હેમાળા ભણેથી શિવ હાલિયો ધીંગાણું જોવા હજો કહે આજ રણ મચાડો સંગ્રામ. બાજે ત્રંબાળા દોરાળા દૂધ હુકળા કપીદા વાળા જડા સેન મેઘમાળા બળા કારી સાર ફુદરા વડાળા ગાજે ભળા કારી ઝોમ ધારી હળા પતિ લાયો દાળ પદમાં 18. કરંતા કે હરિનાદ હાલિયા હુકાર કરી દહો દિશા ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠિયા હામા લંકે સારા દૂધ ભારી ગમ ધરા ભલા બને આવ્યા તો તાર. આ રણજીતસિંહ, આ પરમાર હાંદા તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાંથી હાક બાગ સિંહ જમુ જાણા બસુટા ભેનાંગ જાણે છૂટા આસમાન કેતા ફૂટા જમી તાક. આઈ જાણા ફાળા તેગ વાળા પલ્લે કાળા માર જંગ પાડુ વાળા રંગ કાળા રંગ તાળાપુર ફોજાળા બુટાળા વાહે વાદળા રનોર આયા ભાડી ઢાલી બંદુ કાળી વાગ્યા રણ તૂર.
કે કાળા દણગી કાળા ઢણગી ભાગના ઘણું ઝણગી ઝરંદા કાકુ ઉઠી આ દાર રણગી સીધવા રાગ ઢણગી ઉઠી આ રોગ ઢણગી મામલા હોરા કરે માર માર અન મંદ ધમ વાને લંકા ઢાળા જેમ હાલા વેરી હંડા વાળા ગાળા તોડી આવે છે. ગામડામાં લૂંટવાને પડે ધાડા, ગામડામાં લૂંટવાને ધોળા દીએ પડે ધાડા, મારી ધમ રોળી વાળા કરે એક મેક. કડી બાજતા બેર મકટ ઉથડી.